નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 165 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 166મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું 18મું પુરાણ બ્રહ્માંડ પુરાણનો પરિચય, એમના વિષય સૂચિ, પુરાણ પરંપરા, એના પાઠ, શ્રવણ અને દાનનું ફળ. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે વત્સ, સાંભળો. હવે હું બ્રહ્માંડ પુરાણનું વર્ણન કરું છું, જે ભવિષ્ય કલ્પોની કથાથી યુક્ત 12,000 શ્લોકોથી પરિપૂર્ણ છે. આના ચાર પાદ છે. પ્રથમ પાદ ક્રિયા પ્રક્રિયા પાદ, બીજો અનુષંગ પાદ, ત્રીજો ઉપોદધાત પાદ અને ચોથો ઉપસંહાર પાદ છે. શરૂઆતના બે પાદોને પૂર્વ ભાગ કહેવાશે, ત્રીજો પાદ મધ્યમ ભાગ છે અને ચોથો પાદ ઉત્તર ભાગ માનવામાં આવ્યો છે. પૂર્વ ભાગ પ્રક્રિયા પાદમાં પ્રથમ કર્તવ્યનો ઉપદેશ, નૈમિષનું આખ્યાન, હિરણ્યગર્ભની ઉત્પત્તિ અને લોકરચના વગેરે વિષયોનું વર્ણન કરવામાં આવ્યું છે. હે નારદ, આ પૂર્વ ભાગનો પ્રથમ પાદ પ્રક્રિયા પાદ છે. હવે બીજા પાદનું વર્ણન સાંભળો. આમાં કલ્પ તથા મન્વંતરનું વર્ણન છે. ત્યાર પછી લોકજ્ઞાન, માનુષી સૃષ્ટિનું કથન, રુદ્ર સૃષ્ટિ વર્ણન, મહાદેવ વિભૂતિ, ઋષિ સંઘ, અગ્નિ વિજય, કાલ સદભાવનું વર્ણન, પ્રિયવ્રતના વંશનો પરિચય, પૃથ્વીની લંબાઈનો વિસ્તાર, ભારત વર્ષનું વર્ણન, ત્યાર પછી બીજા ખંડોનું વર્ણન, જંબુ વગેરે 7 દ્વીપોનો પરિચય, નીચેના લોક પાતાળ લોકનું વર્ણન, ભૂગર્ભ વગેરે ઉપરના લોકોનું વર્ણન, ગ્રહોની ગતિનું નિરૂપણ, આદિત્ય વ્યૂહ કથન, દેવગ્રહોનું વર્ણન, ભગવાન શિવનું નીલકંઠ સંજ્ઞા થવાનું કથન, મહાદેવજીનો વૈભવ, અમાવસ્યાનું વર્ણન, યુગતત્વ નિરૂપણ, યજ્ઞ પ્રવર્તન, અંતિમ બે યુગોનું કાર્ય, યુગ અનુસાર પ્રજાનું લક્ષણ, ઋષિપ્રવર વર્ણન, વેદવ્યસન વર્ણન, સ્વયંભૂ મન્વંતરનું નિરૂપણ, બાકીના મન્વંતરનું કથન, પૃથ્વીનું દોહન, ચાક્ષુષ અને વર્તમાન મન્વંતરની ઉત્પત્તિનું વર્ણન. આ પ્રમાણે આ પૂર્વ ભાગનો બીજો ભાગ ચરણ કહેવામાં આવ્યો છે. હવે મધ્ય ભાગમાં ઉપોધયાદ પાદમાં વર્ણિત વિષયો કહેવામાં આવે છે. આમાં પ્રથમ સપ્ત ઋષિઓનું વર્ણન, પ્રજાપતિ વંશનું નિરૂપણ, તેનાથી દેવતાઓ વગેરેની ઉત્પત્તિ. ત્યાર પછી વિજયની અભિલાષા અને મરુદગણોની ઉત્પત્તિનું કથન કરવામાં આવ્યું છે. કશ્યપના સંતાનોનું વર્ણન, ઋષિવંશનું નિરૂપણ, પિતૃકલ્પનું કથન, શ્રાદ્ધકલ્પનું વર્ણન, વૈવસ્વત મનુની ઉત્પત્તિ, તેમની સૃષ્ટિ, મનુપુત્રનો વંશ, ગાંધર્વોનું નિરૂપણ, ઈક્ષ્વાકુ વંશનું વર્ણન, મહાત્મા અત્રિના વંશનું કથન, અમાવસુના વંશનું વર્ણન, રજીનું અદ્ભુત ચરિત્ર, યયાતિ ચરિત્ર, યદુવંશનું નિરૂપણ, કાર્તવીર્યનું ચરિત્ર, પરશુરામ ચરિત્ર, વૃષ્ણિવંશનું વર્ણન, સગરની ઉત્પત્તિ, ભાર્ગવનું ચરિત્ર, કાર્તવીર્યના વધની કથા, સગર ચરિત્ર, ભાર્ગવ ઔર્વની કથા, દેવાસુર સંગ્રામની કથા, કુપણાવતારનું વર્ણન, શુક્રાચાર્ય કૃત ઇન્દ્રનું પવિત્ર સ્તોત્ર, વિષ્ણુ મહાત્મ્યનું કથન, બલિના વંશનું નિરૂપણ તથા કલિયુગમાં થનારા રાજાઓના ચરિત્ર આ મધ્ય ભાગનો ત્રીજો ઉપોદધાત પાદ છે. હવે ઉત્તર ભાગના ચોથા ઉપસંહાર પાદનું વર્ણન કરું છું. આમાં વૈવસ્વત મન્વંતરની કથા વિસ્તારપૂર્વક જેવી છે તેવી જ આપવામાં આવી છે. જે કથા પહેલાં જ કહી દેવામાં આવી છે તે અહીં સંક્ષેપમાં કહેવામાં આવી છે. ભવિષ્યના મનુઓનું ચરિત્ર પણ કહેવામાં આવ્યું છે. ત્યાર પછી કલ્પના પ્રલયનો નિર્દેશ કરવામાં આવ્યો છે. કાલમાન બતાવવામાં આવ્યો છે. ત્યાર પછી પ્રાપ્ત લક્ષણો મુજબ 14 ભુવનોનું વર્ણન કરવામાં આવ્યું છે. પછી વિપરીત કર્મોના આચરણથી નરકોની પ્રાપ્તિનું વર્ણન કરવામાં આવ્યું છે. મનોમયુરપુરનું આખ્યાન અને પ્રાકૃત પ્રલયનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. ત્યાર પછી શિવધામનું વર્ણન છે અને સત્વ વગેરે ગુણોનો સંબંધ અનુસાર જીવોની ત્રિવિધ ગતિનું નિરૂપણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ અન્વય અને વ્યતિરેકની દ્રષ્ટિથી અનિર્વચનીય અને અતર્ક્ય પરબ્રહ્મ પરમાત્માના સ્વરૂપનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. આ પ્રમાણે આ ઉત્તર ભાગ સહિત ઉપસંહાર પાદનું વર્ણન કરવામાં આવ્યું છે. હે મરીચે, મેં તમને ચાર પાદવાળા બ્રહ્માંડ પુરાણનો પરિચય આપ્યો. આ 18મું પુરાણ સારની પણ સારતર વસ્તુ છે. આ પુરાણ અનુપમ છે. હે માનંદ, બ્રહ્માંડ પુરાણના જે 4 લાખ શ્લોકો કહેવામાં આવ્યું છે, વાસ્તવમાં તેને જ ચિંતનશીલ મનુષ્યોનો ઉપદેશક પરાશર નંદન વ્યાસમુનિએ 18 ભાગોમાં વિભક્ત કરીને અલગ અલગ કહ્યું છે. દીનજનો પર અનુગ્રહ કરનારા ધર્મશીલ મુનિએ મારી પાસેથી બધા પુરાણ સાંભળીને તેમનું સંપૂર્ણ લોકોના માટે પ્રકાશન કર્યું છે.
પૂર્વકાલમાં મેં વશિષ્ઠને આ પુરાણનો ઉપદેશ કર્યો હતો. વશિષ્ઠએ શક્તિનંદન પરાશરને અને પરાશરે જાતુકર્ણને આ પુરાણ સંભળાવ્યું. પછી જાતુકર્ણ પાસેથી વાસુદેવના મુખેથી પ્રગટ થયેલા આ ઉત્તમ પુરાણને પ્રાપ્ત કરીને વાસુદેવે પ્રમાણભૂત માન્યું અને આ લોકમાં આનો પ્રચાર કર્યો. હે વત્સ, જે એકાગ્ર ચિત્તે આ પુરાણનું પઠન અને શ્રવણ કરે છે તે આ લોકોમાં સંપૂર્ણ પાપોનો નાશ કરીને અનામય લોકમાં જાય છે. જે આ પુરાણને લખીને સોનાના સિંહાસન પર મૂકીને વસ્ત્રથી આચ્છાદિત કરીને બ્રાહ્મણને દાન કરે છે તે બ્રહ્માજીના લોકમાં જાય છે, એમાં શંકા નથી. હે મરીચે, મેં તમને 18 પુરાણ જે સંક્ષેપમાં કહ્યા છે તેમને વિસ્તારથી સાંભળવા જોઈએ. જે શ્રેષ્ઠ મનુષ્ય આ 18 પુરાણોનું વિધિપૂર્વક પઠન અને શ્રવણ કરે છે તેનો પુનર્જન્મ થતો નથી. મેં જે કહ્યું છે તે પુરાણોના સારરૂપ છે. પુરાણનું ફળ ચાહનાર પુરુષે આનું નિત્ય અધ્યયન કરવું જોઈએ. જે દંભી, પાપી, દેવતા અને ગુરુનિંદક, સાધુ મહાત્માઓનો દ્વેષ કરનાર અને શઠ છે તેને આ પુરાણોનો ઉપદેશ કદીએ આપવો નહીં. જે શાંત, મનને વશ રાખનાર, સેવા પરાયણ, દ્વેષ રહિત તથા પવિત્ર હોય તેવા શ્રેષ્ઠ વૈષ્ણવને જ આનો ઉપદેશ આપવો જોઈએ. તો અહીંયા નારદ પુરાણનો 166મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 167મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું 12 મહિનાઓના પ્રતિપદા વ્રત તથા જરૂરી કર્તવ્યોનું વર્ણન. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.